નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtarના ઉગમણા દરવાજાની અંદર પ્રથમ વરસાદની અંદર પાણી ભરાતા લોકોને પરેશાનીનો સામનો કરવો પડ્યો. પેવર બ્લોક નાખતી વખતે જો આ દરવાજાની અંદરથી બાજુમાં નીકળતી અંડરગ્રાઉન્ડ ગટરની પાઇપલાઇન સાથે કનેક્શન આપવામાં આવી હોત તો આ સમસ્યા સર્જાત નહીં. લખતર ગામની અંદર છેલ્લા ત્રણ વર્ષથી કરવામાં આવેલ તમામ કામની અંદર ભ્રષ્ટાચારના આક્ષેપો પુરાવા સાથે એ કરવામાં આવી રહ્યા છે. તેમ છતાં કોઈ પણ અધિકારી લખતર ગ્રામ પંચાયત સામે કોઈ પણ પ્રકારના પગલાં ભરવા તૈયાર નથી. તેનું કારણ લખતર ગામની જનતાને સમજાતું નથી. અવારનવાર અરજીઓ ગાંધીનગર સુધી, દિલ્હી સુધી કરવામાં આવે છે, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. શા માટે થઈ અને જિલ્લા પંચાયતના અધિકારીઓ અને તાલુકા પંચાયતના અધિકારીઓ લખતર ગ્રામ પંચાયતના પદાધિકારીઓને છાવરી રહ્યા છે તે કોઈને સમજાતું નથી. ત્યારે જો બચુ ખાવડ જેવાના છોકરાઓ ઉપર પગલાં લેવાતા હોય, તેમને જેલ હવાલે કરવામાં આવતા હોય, તો લખતર ગ્રામ પંચાયતની અંદર જે પદાધિકારીઓ છે તે લખતર ગામના લોકોને એવું લાગી રહ્યું છે કે તે બચુ ખાવડના છોકરા કરતાં પણ ઊંચી પહોંચ ધરાવતા હોવાથી તેમના ઉપર કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી.